મહાકુંભ પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભ મેળામાં ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં સાધુ સંતો લોકો દર્શન લાભ લેવા મહાકુંભ પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભ મેળામાં ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો પહોંચ્યા દર્શન સ્નાન કથાનો લાભ લેવા અત્યારે ભારત દેશની અંદર મહાકુંભ મેળો ચાલી રહ્યો છે તેની અંદર સમગ્ર વિશ્વભરથી લોકો ઉમટી પડ્યા છે સાત કરોડથી વધુ લોકો મૌનની અમાવસ્યાનું સ્નાન કરવા આવી શકે છે કુંભ મેળાની અંદર તેનું સરસ મજાનું આયોજન થયું છે ઉત્તર પ્રદેશની યોગી મહારાજની સરકાર દ્વારા ત્યારે ઉત્તર ગુજરાતના મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો પહોંચ્યા છે જેમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામના શ્રી હનુમાન આશ્રમના સંજીવનદાસ બાપુ મહંત શ્રી અને જાનકીદાસ બાપુ તેમના ભક્તો પણ પહોંચ્યા છે તો સાથે સાથે રાધનપુર તાલુકાના નજુપુરા ગામના શ્રીરામ આશ્રમના બટુક મોરારી બાપુ ત્યાં પહોંચી અને કથાનું રસપાન કરાવ્યું છે તો સાથે સાથે રાધનપુર તાલુકાના ગોતરકા ગામના બ્રહ્મચારી આશ્રમના સંત શ્રી નિજાનંદ સ્વામી અને બનાસકાંઠાના કટાવ ખાતે આવેલ કટાવ ધામના ખાખીજી મહારાજના સંત શ્રી જયરામદાસ બાપુને આ મહાકુંભ મેળામાં મહામંડલેશ્વરનું પદ પ્રાપ્ત થયું છે આ પદ અન્ય અખાડાના મહંત દ્વારા આપવામાં આવ્યું હતું જે આપણા વિસ્તાર માટે ગૌરવશાળી ગણાય અન્ય સાધુ સંતો અને ઉત્તર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ચાલતા મહાકુંભની અંદર દર્શનનો લાભ લેવા ને પવિત્રમાં નદીના ચરણોમાં સ્નાન કરવા માટે પહોંચ્યા છે ત્યારે ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો પણ પહોંચ્યા છે અને દર્શનનો લાભ લઈ રહ્યા છે મહાકુંભ મેળાની અંદર સરસ મજાનું આયોજન અને યોગી રાજની સરકાર દ્વારા તમામ પ્રકારની સુવિધા કરવામાં આવી છે અલગ અલગ સેક્ટરો બનાવવામાં આવનાર ભાવિક ભક્તો માટે કોઈ પણ જાતની તકલીફ ન પડે ભોજન વ્યવસ્થા રહેવાની આરોગ્યની સુવિધા તમામ પ્રકારની સુવિધા ઉત્તર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોગીરાજ સરકારે કરી છે અને લોકો ત્યાં જઈ દર્શન સ્નાન કરી ધન્યતા અનુભવ રહ્યા છે મહાકુંભ મેળામાં તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસ ના રોજ મૌની અમાવસ્યાનું શાહી સ્નાન શાહી સ્નાન હોય પૂરા વિશ્વમાંથી લગભગ સાત કરોડથી વધુની સંખ્યામાં લોકો પહોંચવાના હોય સાધુ સંતો લોકોના વ્યવસ્થાના ભાગરૂપે પછીના સ્નાનમાં આપવાનું સૂચન કરી રહ્યા છે સૂચન કરી રહ્યા છે बोल खाकी जी महाराज की जय खाकी जी महाराज की जगह कटावधाम थी, थी महामंडलेश्वर <laughs> પ્રયાગરાજ મહાકુંભમાં જ્યારે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મહાયોગ આવ્યો છે ત્યારે ભારતમાંથી અહીંયા કટાવધામ ખાલસાની અંદર સંતો મહંતો જગત જગતગુરુઓ અને ઘણા બધા ભક્તો ગુજરાતભરમાંથી અહીંયા આવે છે અહીંયા સતત માટે બધા ભક્તો માટે સંતો મહંતો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા ખૂબ સરસ રીતે પૂજ્ય જયરામદાસજી મહારાજી દ્વારા કરવામાં આવી છે ખાખીજી મહારાજ જે ગુજરાતનું એક નહીં પણ સમગ્ર ભારત વર્ષમાં જેમની ખૂબ મોટી તપસ્યા હતી એ તપસ્યાના ફળ સ્વરૂપે આજે કટાવધામ ખાલસાના અમારા પૂજ્ય જયરામદાસજી આજે મહામડલેશ્વર પણ બેના છે ત્યારે અમારા સાધુ સમાજમાં પણ એક ભક્તોમાં પણ એક ખુશીની લાગણી અનુભવી છે અને અમે હંમેશા જોઈએ છે કે જ્યારે પણ કથાઉમ ખાલસા દ્વારા અવિરત પ્રણે આ ચૌદ તારીખ સુધી જે પૂર્ણમાસીનું જે સ્થાન છેલ્લું થવાનું છે ત્યાં સુધી અહીંયા કોઈ ભૂખ્યો નહીં જાય જે લોકોને તકલીફ હોય એને આશરો પણ આપવામાં આવે છે અને કટાવધામ ખાખીજી મહારાજ તરફથી ઘણી બધી સંતોની ભક્તોની બધાની ખૂબ મોટી સેવા થાય છે અને કટાવધામમાં અમારા પૂજ્ય જયરામદાસજી મહારાજ પણ સંતોનો આદર સત્કાર અને ભક્તોની પણ ખૂબ સારી એવા સેવા પૂરી પાડવામાં આવે છે જય ખાખીજી મહારાજ મારું નામ છે વિજયદાસ ડાકોરધામ ગુજરાત જય સીતારામ વિશ્વની સૌથી મોટી મેળા મહાકુંભ પ્રયાગરાજ અતિ દિવ્ય અને ભવ્ય આજે ચાલી રહ્યું છે એમાં ગુજરાતથી અનેક ખાલસાઓ આવીને ખૂબ સરસ સેવા કરી રહ્યા છે ઉત્તર ગુજરાતને ખૂબ ઘણા બધા સંતો એ પધાર્યા છે અને ખૂબ સેવકો પણ આવ્યા છે અગ્નિમાં સ્નાન મોનિયમ અવસ્યનું છે જેમાં લગભગ સાતેક કરોડની પબ્લિક આવવાની સંભાવના છે એની સંપૂર્ણ સુરક્ષિત અને સુવ્યવસ્થિત તૈયારી થઈ રહી છે અને આપણા વિસ્તારમાં ખૂબ સેવકો આવ્યા છે અને ટ્રાફિક બહુ ભયંકર છે એટલે એક ખાસ સૂચના એ છે કે ભાઈ સ્થાન સ્થાનથી બચજો પ્રયાસ કરો તો ત્રીજા ત્રણ તારીખના સ્થાનમાં વધારો એવું હોય તો અને ખૂબ ખૂબ મંગલ શુભકામના સંપૂર્ણ વિશ્વ માટે સંપૂર્ણ રાષ્ટ્ર માટે આપણા ક્ષેત્ર માટે પણ બધાના જય સીતારામ હરિયો